ભારત સરકારે દેશભરમાં મહિલાઓની સુરક્ષા અને સલામતી સુનિશ્ચિત કરવા માટે નોંધપાત્ર પગલું ભર્યું છે. ગુજરાત રાજ્યમાં પણ મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ સતર્ક બન્યું છે, ત્યારે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આદર્શ નિવાસી શાળા ખાતે વિદ્યાર્થીઓ માટે વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા પીએસઆઈ વૈશાલી આહિરે મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. મહિલાઓની સેફ્ટી અને સાયબર ક્રાઇમ અવેરનેસ વિષય પર પણ વિદ્યાર્થીઓ સાથે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. મહિલાઓ માટે સુરક્ષિત અને સશક્ત વાતાવરણ ઊભું કરવાના કાયદાના અમલીકરણ, હેલ્પલાઇન, પુનર્વસન અને માનસિક સ્વાસ્થ્ય સહાયતાને સંકલિત કરવા પ્રયાસ કરવામાં આવ્યો હતો.
વહેલા ખેંચે છે પાછળ બધા. આજરોજ હું પીએસઆઈ વી એ આહિર, મહિલા પોલીસ સ્ટેશન અને મારી સાથે બંને સી ટીમ, એટલે કે સી ટીમ ભરૂચ અને સી ટીમ અંકલેશ્વર, અ, અંકલેશ્વર જીઆઈડીસીની આ આદર્શ નિવાસી કન્યા તથા કુમાર શાળામાં ધોરણ નવ અને દસના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓમાં આવી અને સેમિનાર યોજ્યો. આ સેમિનારની અંદર અમે આ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને કાયદાકીય રીતે માર્ગદર્શન, ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમ અને પોક્સો રિલેટેડ ગુનાઓ વિશેની ચર્ચા કરવામાં આવી અને વિદ્યાર્થીઓ તરફથી પણ જે એમને પ્રશ્નોત્તરી હતી એ પ્રશ્નોત્તરી એમણે કરી અને અમે એમને સરસ વ્યવસ્થિત જવાબ આપી સમજાવ્યા અને સારું એવું આજરોજ અમે માર્ગદર્શન આપ્યું.
મારું નામ વસાવા હેનરીબેન ધર્મેન્દ્રભાઈ છે. આજે આજે અમારી શાળામાં આદર્શ નિવાસી કન્યા તથા કુમાર શાળામાં મેડમ આવ્યા. તેઓએ અમને ખૂબ સારી માહિતી આપી. ભવિષ્યમાં અમે કોલેજ કરીએ, જ્યારે શાળામાં ભણીએ, બહાર બહાર જઈએ ત્યારે કોઈ કોઈ છોકરી કોઈ છોકરી એકલી જતી હોય, કોઈ નહીં હોય આજુબાજુ, કોઈ કોઈ વ્યક્તિ નહીં હોય ત્યારે ત્યારે આપણા નખ, કોઈ વસ્તુ આપણને કામ આવે એવી પર્સમાં રાખવી જોઈએ તથા તથા એ સો આજુબાજુમાં કોઈ વ્યક્તિ હોય તેની પાસે જઈને એકસો એક્યાસી નંબર અથવા સો નંબર પર આપણે કોલ કરી શકીએ છીએ. અસ્તુ.
અ, અત્રેની આદર્શ નિવાસી શાળા કુમાર અને કન્યા અંકલેશ્વર ખાતે આજરોજ ભરૂચ સી ટીમ દ્વારા માનનીય પીએસઆઈ વૈશાલી મેડમ તથા તેમની ટીમ અત્રેની શાળામાં કન્યાઓ અને કુમારને પોલીસ તરફથી સાયબર ક્રાઇમ, ટ્રાફિક અવેરનેસ બાબતે જણાવવા માટે અત્રે આવેલ છે અને વિદ્યાર્થીઓને આ બાબતે જે કાંઈ માહિતી આપવાની છે એ ખૂબ સારી રીતે આપી છે. સાયબર ફ્રોડ કેવી રીતે થાય છે, ક્રાઇમ કેવી રીતે થાય છે, બાળકો મોબાઈલનો ઉપયોગ કેવી રીતે કરે અને કેવી રીતે ન કરવો જોઈએ, એ ઘણી બધી બાબતથી અવગત કરી અને વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પોતે આવા ખોટા રસ્તે ન જાય અથવા તો આવા કિસ્સાઓનો ભોગ ન બને એના માટે શું કાળજી રાખવી, જીવનમાં પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે કયા પ્રકારની મહેનત કરવી, શિક્ષણમાં પણ કેવી રીતે મોબાઈલનો ઉપયોગ કરવો, એની ખૂબ સરસ માહિતી આજે આપવામાં આવી છે.